સો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Welcome back to my YouTube channel and the new DJ competition video. So guys, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ વીએસઆર બ્રાન્ડ અને પીએ બ્રાન્ડની કોમ્પિટિશન, જે મહેડાવ ગામમાં થઈ હતી ડીજે હિના અને Vaghela No 1 DJ વચ્ચે, જેની ફૂલ વિડીયો આપણી પાસે આવી ગઈ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, ટાઈમ બરબાદ કર્યા વગર આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ચાલો જોઈએ. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સામે હિના ડીજે આવી રહ્યું છે અને આ વિડીયો Vaghela No 1 DJ ઉપરથી ઉતારેલો છે અને જેવું જોડે આવશે એવું ચાલુ થશે કોમ્પિટિશન. સો ગાઈસ, તમે જોઈ શકો છો હિના ડીજે જઈ રહ્યું છે અને આ બંનેની વચ્ચે વધારે કોમ્પિટિશન નથી થતું. તમે જોઈ શકો છો હિના ડીજે જતું રહે છે પછી. સો ફાઇનલી મિત્રો, મેં તમને ફૂલ કોમ્પિટિશનની વિડીયો બતાવી દીધી છે, એટલા માટે કોમેન્ટમાં જણાવી દેજો કે આ બંનેમાંથી કયું ડીજે સારું વાગતું હતું. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ડીજે રિલેટેડ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો બાય બાય ઓલ ફ્રેન્ડ્સ, જય માતાજી.